મહાનગરપાલિકાની ચૂંટણીઓ નજીક આવી રહી છે ત્યારે અમદાવાદ શહેરના રામોલ-હાથીજણ વોર્ડમાં વિવિધ યોજનાઓનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. રાજ્યકક્ષાના કાયદા પ્રધાન પ્રદીપસિંહ જાડેજા દ્વારા ઓવરહેડ ટાંકી કલવર્ટ યોજનાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. રામોલ-હાથીજણ વોર્ડમાં જશોદા ચોકડીથી મહેમદાવાદ તરફ જતા ખારીકટ કેનાલ પર કલવર્ટ તૈયાર કરવામાં આવ્યું છે. સામાન્ય રીતે પૂર્વ વિસ્તારમાં લોકોનો વધારો થતા ટ્રાફિકની સમસ્યાને નિવારવા માટે કલવર્ટ યોજના અમલમાં મૂકવામાં આવી છે.
આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક લોકાર્પણ અને બે ભૂમિપૂજનના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. એમાં નિકોલમાં વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશનનું લોકાર્પણ કરીને અમે આવ્યા અને ઈડબ્લ્યુએસ પાસે, એટલે આ જગ્યા અને બીજી નિરમા પાસેનું, એટલે બે જગ્યાના જે કલવર્ટ હતા એ કલવર્ટના વિસ્તૃતીકરણ માટેનો કાર્યક્રમ છે. કુલ છ કરોડના કાર્યક્રમો ભૂમિપૂજન અને લોકાર્પણના અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ખારીકટ કેનાલ પછીનો વિસ્તાર એ અત્યંત વિકસિત વિસ્તાર તરીકે અહીંયા લોકોની વસાહતો, રહેણાંક વધવા માંડ્યા. તેવા સંજોગોમાં આ જૂનું જે કલવર્ટ હતું એ અત્યંત નાનું હતું અને એના કારણે ટ્રાફિકની પણ વ્યાપક સમસ્યાઓ હતી. સ્થાનિક લોકોની રજૂઆત અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે મેં મ્યુનિસિપલ કોર્પોરેશનમાં રજૂઆત કરી અને આ રજૂઆત યોગ્ય હોય એ લોકોએ તાત્કાલિક ધોરણે આ ત્રણેય બે કામ ભૂમિપૂજનના આજે હાથ ઉપર લીધા છે.